સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બસોના પૈડા થંભ્યા, પગાર મુદ્દે ડ્રાઇવરોની હડતાલથી પ્રવાસીઓ રઝળ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બસોના પૈડા થંભી ગયા. સવાર સવારમાં ઘણા પ્રવાસીઓ બસોને લીધે અટવાયા. ડ્રાઇવરો પોતાની માંગને લઈને હડતાલ પર બેસી ગયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓની સુવિધાઓ માટે જે એજન્સી બસોની સેવા પૂરી પાડે છે, એની વિરુદ્ધ ડ્રાઇવરોએ પગારની માંગને લઈને સામૂહિક હડતાલ પર બેસી બસોના પૈડા થંભાવી દીધા. ડ્રાઇવરોનું કહેવું છે કે જ્યાં સુધી અમારી માંગો નહીં સંતોષાય ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.
એકતા પરિષદની અંદર જે બસ ચાલુ છે, બસોનો જે ડ્રાઈવર, જે એજન્સી દ્વારા જે એમનું શોષણ કરવામાં આવે, ઘણા સમયથી એમની માંગ છે કે એમનો પગાર ઓછો આપવામાં આવે છે, જેથી આજે વારંવાર રજૂઆતો કરીને એ લોકો આજે ધરણા પર બેઠા છે, ત્યારે અમે પણ એમના સમર્થનમાં, સપોર્ટમાં આજે બેઠા છે. આ એજન્સીઓ દ્વારા અહીં ઘણું શોષણ કરવામાં આવે છે વર્કરોનું, એ ના હોવું જોઈએ. એમનો પગાર 10-12 હજાર જ પગાર આપવામાં આવે છે. જેમનો પગાર 20-25 હજાર હોય અને જે તે સમયે શરૂઆતમાં એ પગાર મળતો હતો, આજે એ પગાર નથી મળતો. ત્યારે અમે એમના સમર્થનમાં આજે બેઠા છે કે જ્યાં સુધી એમનો પગાર વધારો કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ જગ્યા પરથી ઉઠીશું નહીં, ઉગ્ર આંદોલન કરીશું. એમની જોડે અમે આજે અહીં બેઠા.
જે ઇલેક્ટ્રિક બસ જે કહેવાય છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની રીઢની હડ્ડી છે, એવા લોકો આજે કર્મચારી, ડ્રાઈવર કર્મચારી જે હડતાલ પર બેઠા છે, એમને અમે ફૂલ સમર્થન કરીએ છીએ. અને કહેવાય છે કે ગુજરાતમાં હાલની કન્ડિશને જે 2024 અને 25નું સર્વે હતું, તે એવું સર્વે હતું કે 46,000ની આજુબાજુ હોય તો ગુજરાતમાં શાંતિથી માણસ જીવી શકે. બાકી જો 13,000 કે 15,000 કે 20,000ની નોકરીમાં જો લોકોનું ગુજરાન જીવવાનું થતું હોય કે ગુજરાન ચલાવવાના સમય આવતો હોય તો એ પોસિબલ નથી. ને આ લોકોની માંગ જે છે તે ખરેખર રિઝનેબલ માંગ છે અને સરકારે ધ્યાન આપવું જોઈએ, અહીંના ધારાસભ્યએ ધ્યાન આપવું જોઈએ. મનસુખભાઈ હોય, જસુભાઈ રાઠવા હોય, એ લોકોએ કે કોઈ બી અપક્ષ હોય, એ લોકોએ સંપૂર્ણપણે સ્ટેચ્યુના જેટલી બી એજન્સી ચાલે, આ બહુ મોટો મુદ્દો છે અને અહીંના લોકોના વારંવાર શોષણ થાય છે. જ્યારે સ્ટેચ્યુ 2018થી સ્ટાર્ટ થયું હોય ત્યારથી આપણે જોઈએ છે કે અવારનવાર અવારનવાર ધરણા પ્રદર્શન ચાલુ હોય, જે જયપ્રકાશ કંપની હોય કે એસઓઈ હોય, આવા અનેક સવાલો ઊભા છે એસઓઈમાં. તો ખાસ કરીને અમે જે સત્તામાં જે પાર્ટી છે કે બીજેપીના જે આગેવાનો છે કે બીજેપીના ધારાસભ્યો, સાંસદ સભ્યો છે, એમને કહેવા માંગીએ છીએ કે આ શોષણ આ વિસ્તારમાં ના થાય અને આ લોકોને વહેલી તકે ન્યાય મળે. અને જો ન્યાય નહીં મળે તો અમે આ જગ્યા ઉપર ખૂબ મોટા પાયામાં આંદોલન કરશું અને જેટલા બી આઉટસોર્સિંગ કે એસઓયુના કર્મચારી કે એસઓયુના આઉટસોર્સિંગના કર્મચારી, એ લોકોને વિનંતી કરશું કે એ લોકો બી જોડાશે અને અમારો હક અને આ લોકોની જે માંગ છે એ અમે સરકાર પાસે રજૂઆત કરીએ છીએ અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આ રજૂઆત સરકાર વહેલી તકે જલ્દી પૂરી કરે અને જે એસઓયુમાં ટુરિઝમ આવે છે, જે લોકો બહારથી પ્લાનિંગ કરે છે, એ લોકો પોતાનો સમય ના બગાડે અને નુકસાન કંઈ ના થાય એની પણ ધ્યાન રાખી અને અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આમની આ જે ડ્રાઈવર કર્મચારી બેઠા છે એમની માંગ જલ્દી પૂરી થાય.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.